એ ડોશી પિયર જતી રહી છે. અત્યારે હૃદય એવું કોઈ સર નહીં ને હવે કોઈ કીધા તો કરવો પડશે. વધવાનું ડોશી પિયર જઈ છે.
મંગુભાઈ, હું બરોબર કરો.
હા બોલો રાજભા. અને કોઈ કીધા તો કરો સર.
કેવો લૂંટ કરવાનો?
ના, લૂંટ કરવાનું નહીં કરવાનું, ગામમાં જાવ તમે તો.
તાણી ગોમમાં જાઉં? હવે હોજ પડી, હવે ગોમમાં જાઓ.
ખાવાનો પ્રોગ્રામ ગોઠવો છે અને ભૂખ લાગી છે અને
એવું તો હોટલો ગોમમાં નહીં, શીપુર જવું પડશે.
મેગી બેગી બનાવવાનો ઈરાદો કરવો.
મેગી નો ચમ ખાવા હરખાઈ આવી ને શું વાત તો ડોશી આલ્યું નહીં
હા, હરખાઈ નહીં એટલે તાણ ડોશી તો પિયર જી છે.
પિયર જે તે આમાં ફોન ના કરો, ઘેરથી લેતા હોત ખાવાનું તો એવું છે.
હમ પણ ફોન કરીએ તો આપણે તો ડોશી ઘેર નહીં, બહાર જઈએ ને આપણે મેગી બનાવી છે પણ હોય નહીં બનાવી, આપણે ક્ષેત્રમાં જઈને બનાવવી પડશે.
ચમ ઓહ તાણી ખેતરમાં જ ના મજા આવે.
તો મોટા મોટા માથાળા ને દોઢ ફૂટે રહે ને એને આપણે ઘેર બનાવીએ ને તો નહીં મજા આવે.
ઓહ એ વાત સાચી કરી.
એ તો ક્ષેત્રમાં બનાવો, ઘેર આવશે આપણે બનાવશે ને તો મોટા માથાળા બે ઘેર આવશે એટલે આપણે ક્ષેત્રમાં બનાવવાનો પ્રોગ્રામ આખો ચાલશે આજના.
એ તો આ આપણા ગોમનો લુકવાળો છે. તો બધું ખેતરમાં ચી ના લઈ જાઓ.
એ તો અડધું તમે મેગી તમે પકડજો અને હું પોણીનો બાટલો લઈ લ્યો અને લાકડા તો આપણે ગોતવાની પડે ક્ષેત્રમાં પડે.
હા એવું
હમ જાશો
મેગી લાવ્યો લેવા જવું પડશે ગોમમાં
મેગી તો આપણે લાવતા વાર નહીં થાય, ક્યારે જ પડી બધું સામાન લાવીને.
તો હું ઘેર ના પાડતો ખાવાનું, પછી મારે તો હરખાઈ આવી નહીં.
હા તો ના પાડતા હોય તાણ કંઈ ના આવ્યું હોય તો તમે ઘેર ના પાડતા હોય ને આપણે બે જણા જઈએ, કોઈ નહીં લઈ જાવ.
એવું કરું હું
જો આપણે બે સોના મોના થશે ને તો આપણે બે ખાવા મળી છે દબાઈને.
એ વાત સાચી કરી. પેલા મોટા માથાળા તો ખાવા કેટલું જોવે એમ તો.
એમ તો ખાસી જોવો ખાવાનું.
ઓવે
તો આપણે બે એવું કરો, તમે ઘેર દો હું આમ જાઉં અને બે જણા લઈને જઈએ ખેતરમાં, ચાલશે ને?
હમ હારું હેડો, તો હું કોઈ લાવવાનું લેતો ઘેરથી પોણી?
ખાલી પોણી બાટલો લેતા આવજો, મેગી જ હું લેતા આવું.
હારું પોણી લેતા. હારું હો, જલ્દી આવજો.
હા ગામમાં જતો વસ્તુ તો લાવી દીધી, હવે ખાલી રાજભાન બોલાવવાના છે. પછી જે ક્ષેત્રમ ચાલો તો રાજભાન બોલાવતા એ રાજભા શીખી ચલા છે ઘેર જાય આ જ ના છે. હમ ઘેર તો દેખાતા નહીં. હમ હા ટોકો પાડું હજી ઘેર છે કે બોલી છે. એ રાજભા
હા મંગુભાઈ
ચલા રહ્યા,
આયો.
હેડો આપણે ખેતરમાં.
હા
અમુક કીધી વસ્તુ લાયા?
મેગી લા ચીલા લા
હવે મેગી લઈને લાવ્યો, પચાસ રૂપિયા લાવ્યો.
બે ત્રણ ચાલી રે
એટલે બે જણા બધા જણા ત્રણ ત્રણ ચાર જણા ચાલી રહી.
પોણી લા એવું હા
હું શું કહું, એટલે હું વસ્તુ મગાવી તમે લાયા?
ઈ પેલા કોટમ ના પડો મકડ.
હું વસ્તુ મગાવી તમે લાયા?
ઓવે આ લાવ પોણી તો હારો ચમચો ભૂલી ગયો.
તો તું લાયા? એ તો કેવું નહીં પડે, આપણે લઈને આવ્યા છે.
એવું શું છે બીજા બધું રાખો લાવે ડોસી ડોસી હરખું ખાવાનું આવતી જ નહીં.
હા રહ્યો ને ગીજામાં. હા બધું ગીજામાં રાખવું પડે. ના ના મારે ડોસી તો રહી ને એ પીએચજી.
હા એ જ
હમ અને હું કહું, આપણે બે જણામાં જ ખાવાનું, બીજાનું કોઈ કહેવું નહીં.
હા, બીજો તો હું લેવા આલુ પડે આપણે.
તો કે આપણે પૈસા લઈએ અને પેલા આપણે બીજા વધારા ના ને મોટા મોટા માથાળો ના, હું કોઈ કીધું નહીં, પણ મોટા માથાળો પેલા બે હોય ને એ તો એમ જોવા દબાઈને ખાવા જોવા.
હોવે, બીજા કોઈ કીધું જ નહીં તમે ગોમો બોમો? હા, ઓવે, એવું એ તો આ સો રૂપિયા મેઘે લાવો ને તો એ લાગે ભાગ ના આવે આપણે.
તો તો આપણે બે જણા આવ્યા ને એ તો એ તો ના આવે ને, એ તો પૈસા જલ્દી કાઢતા નહીં.
ઓવે, હમ હમ
આપણે પૈસાનું કહીએ ને એટલે શું કહીએ ખબર હે? કે અમારા પાસે પૈસા નહીં, કે બધા ઉઘરાઈ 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 હાલો. તો આપણે તો ઘડી ઘડી ઉઘરાઈ ઉઘરાઈ હાલવાના.
વાત સાચી.
આપણે તો આપણે બે મહેનત કરવાની ના બનાવવા તો હું કારીગર છું.
હોવે, અમુક કદી બનાવી દે આવું એટલે.
એવું છે એમ?
ઓવે,
ચાલો તો આપણે ખેતરમાં જઈએ, લાકડા બાકડા લઈએ, પેલા બનાવીએ.
હમ હા, પેટી પેટી લાવ હળગાવા.
ના પેટી તો રાજભા હું ભૂલી જાઉં યાર.
યા, હવે રાતના તો કોઈને દુકાન ચાલુ નહીં હોય,
શું કરજો કહો? કોઈનો ફોન હોય તમારા બાજુ ફોન હોય તો કોઈ
પણ કોઈને ફોન નહીં કરે ને ખબર નહીં પડી જાય પેટી શું કરવી છે રાતના. એ કોણ કોણ તમે હેડો, હું બધું લેતા આવું.
તો શું કરશે?
લ્યો.
એવું છે?
ઓવે, બીજું કોઈ યાદ કરજો, ભૂલતા જ નહીં ને.
હા, તમે લઈને આવો તો હું હાલ દો. ના ભૂલતા ને, ખાલી પેટી એટલી લાવો.
હા, તો એમ પોકો એટલે કે હું આવું.
હું ખેતરમાં ખેતરમાં આવો.
સારું હો.
એ સારું, ફટાફટ આવજો.
હા,
હા, રાજભા જ્યાં છે પેટી લેવા કેટલા રહ્યા?
આવ્યો આવ્યો.
એ રાજભા કેટલા રહ્યા હતા?
એટલે પેટી લેવા જઈએ તો બે દુકાનો બંધ છે, ગમો પહોંચ્યો હું તો.
નહીં ના.
ઓવે, લાવવી જ પડે કે યાર. હવે તમે મેગીને હવા દાલે જ પછી.
હવે તો આપણે ખેતરમાં બેસીએ, આપણે ચૂલો બનાવવો પડશે ને.
હા, બીજા કોઈ કીધું જ નહીં પાછું ને કોઈક આવશે ભંગ પડાવશે, મજા નહીં આવે.
કોઈ કીધું નહીં, આ તો આપણા આપણા બેવાના જ ખાવાની છે, તો આપણે બધી વસ્તુ આટલે મેલી ચાલશે.
હા, મેલો તમે મેલો.
અને આપણે વસ્તુ તો ખેતરમાં એ લાવવું પડશે ને,
એ તો હું લાવવું પડશે.
ચૂલો બનાવવા લાવવું પડશે ને. ચૂલો ચેવી બનાવશો
એ તો આ પેલા ફોટ બોટ લઈ આ પડ્યા હેડો કે.
રાજભા?
હા હા,
હું શું કહું, ચૂલો મજબૂત બનાવવાનો છે અને ખોટ થોડા મોટા લાવજો.
એટલે આખા ગામનું રહોડું નહીં કરવાનું.
વાત સાચી, પણ મોટો ચૂલો હોય ને દેતો સારો લાગે. હમ
આપણે મેગી સારી લાગે એટલે બસ.
મેગી તો સારી બધી. હવે મોટો આવી ગયો રાજભા, ચૂલો આપણે તૈયાર થઈ ગયો છે, એટલે તૈયાર કરી દઈએ અને આપણે બે જણા જઈએ એવી લાકડા લેવા.
હા હા, ઓય, આ બધું કોઈ કૂતરો બૂતરો હવે આવીને હું હરાખું, તમે લેતા આવજો જાજો લાકડા, હું એટલે કે હળગાવું.
એવું છે? હા, તમે એમ કરો, તમે બધું કમ્પ્લીટ
એટલે પેટી હું તમને આલી આવજો.
પેટી કરી રાજભા, આ પેટી તમે ઓ બે હો, બધું ઓ રાખો, હું લાકડા લઈને આવું, ચાલશે ને?
હવ હવ, મને બનાવતા આવડતું ને, જલ્દી આવજો.
તમે ઓય બેસજો, કૂતરો લઈને ના જાય, હું લઈને આવું.
સારું,
રાજભાઈ બેહાયા છે. લાકડા લાકડા તો લાવ્યો, એવી મેગી મસ્ત બનાવો. અને મારા રાજભા એમ કહું, રાજભાઈ પાજી ભાઈ થોડો તો લાવો. રાજભા, લાકડા આપણે લાવી જાય.
આ લાવો લાકડા લાવો. હા, બોલો.
હું કહું એટલે તમે દેતવામાં કમ્પ્લીટ કરો, મેગી હું કમ્પ્લીટ બનાવું.
ઓ
રાજભા રાજભા, મેગી પણ બનાવવા આવડે તો છે, આપણને એક કામ કરવું પડશે.
હા, શું કરવું પડશે?
આપણે બે જણા બનાવશે ને તો આગેવાનને કહેવું પડશે.
આગેવાનને કોઈ કેવું નહીં, તમે યાર બનાવવાનું કરજો.
એમને આપણે એ એમને કેવું બનાવવું પડશે, બોલાવવું જ પડશે ને.
એટલે આપણો આખા ગામના જમાવાળો નહીં આપવાનો.
વાત સાચી તમારી. હું શું કહું, બનાવવાનો મસાલો બધું નાખવું પડશે. એ તો મસાલો બંને નાખવું પડે,
તમને આવડતું ને, તમે જ કહેતા હતા મને તો બધું આવડે.
એટલે મને આવડે છે, પણ ચમચમ મસાલો નાખવાનો એટલે પોણી જેટલું વેળવાનું તો
એ તો પેલા યુટ્યુબમાં વિડીયો હોય તો જોઈ લઈએ, તમે ટેન્શન ના લેજો.
એવું છે.
ઓહ, હળગાવું કરો, હાલ હેડો.
સારું હડો તમે,
કોક આવી જાય ને પછી મજા નહીં આવે યાર, ભગ પડશે.
હાડો તને હળગાવું પડે.
હવે ને પેલા મોટો માથાળો ને તો હોય ખેતરમાં ફરતા જ હોય છે. હમણાં ડબલું લઈને નીકળશે.
હવે એક જ બનાવી ચાલશે ને?
શું એક જ બનાવીએ,
મેગી એક બનાવી આપણે, એક બે જણા હશે એક જ બનાવી ને.
બીજી તો ક્યાં લીધા જાણે.
ના ના ચાલે, નહીં ચાલે ને તો કરજો કે બીજી બે તોડીશું.
હા હા, બધી બાજુ તોડવાની છે, ખાવાની છે.
એવું છે.
હું આ તો બગડી જાય પછી.
હાડો સારું, તમે બધી બનાવી દો.
હો,
સારું, તમે હું હળગાવું. તમે
કલાક કરો છો હળગાવામાં, હળગાવ હળગાવ કરી રહ્યા હોય યાર.
રાધા અરે મારતી નહીં હળગા, તમે તોડો, અરે હળગાવો, હું મેગી તોડું, ચાલશે?
હા, તોડો હળગતા ના તો મેળી બેણું લાવો તો હળગ.
તમે મેગીનું તોડીને તમે હાલો ને.
આખા ગોમો હળગાવવાનું હોય કે નહીં હળગતું તમારે?
વાત સાચી રાજભા, પણ આ તો આ તમે લાકડા લાવ્યા ને એના પર ઠાર પડે છે.
ઓ, એટલે લાકડા મૂલ્ય મૂલાયો
લાકડા તો હું લાવ્યો છું પણ ઠાર પડે છે, એના લીધે હળગતું નહીં,
તો ઠાર પડી ગયા. હજી તો રાત તો પડી હે.
શક નહીં.
સે સે
તો આપણે બે નહીં લાવે છે
તમે જબ્બર લાય મેગી. આ નવી આવી?
રાજભા, એ નવી આવી ના જો,
હા, કેમ અલગ અલગ લાયા હો?
એ તો તમે અલગ અલગ લાવે રાજભા, ખબર હે?
હા,
તો આમાં સવાસ અલગ અલગ આવે,
સવાસ કા
આમાં સવાસ અલગ અલગ આવે, આનો સવાસ અલગ ટાઈપનો આવે.
એવું સવા એને સવાસ ના કહેવાય, સ્વાદ કહેવાય.
હમ એ ગમે તે કહેવાય, પણ અમને તો આવડે એવું કહું છું.
અમે તમને તો હવા જ આવો બધો અલગ અલગ ખાવાનું ને.
હા, તો આપણે દેતા હળગાઈ દઈએ, પછી પોણી મેલે નાવા નહીં પ્રોગ્રામ સારો કરી, આ ઘેરથી સારો કરીને આવ્યા.
હા, ઓવે નાવા તાણે મેગી ને.
હા, તો આપણે બે જણા તૈયાર કરીએ, દેતા બેતા કઈ તો પેલું મેલ દઈએ એવી તો કે મોટા માથાના હતા તો ભાઈ આપણે ડાયરેક્ટ
હા, મોટા માથાડા નોમ ના લો કીએ.
હડો તો હળગાવો તમે, હડો હમણાં એવું છે.
હું નોમ લીધું ના ઓલવાઈ જુઓ. ઓવે,
આ તમે તૈયાર કર્યો, હું બધું સામાન કાઢી ફટાફટ.
સારું કાઢો. કોઈ આપણે પેલું લાજ નહીં, ટોમાટા મરચાં ને એવું
એ બધું ના હોય અંદર.
ના હોય. ઓમાં તો પેલો મસાલો આવે ને પાછો.
એ મસાલા મસાલા છે ને આમ ચાટિંગ થઈ ગયો મસાલા.
જો મારે તો ડોશી આવું ખાવા જ નહીં દેતી તને. પેલા બાજીના રોટલા ભાડી ગઈ બને બને ના લ કદી આવું લાવતી જ નહીં ખાવાનું.
એ તો ડોશી, એ તમારા ડોશી તો ના કરે,
તમારે ડોશી આવું કરે કે નહીં કરતી?
અમારા ડોશી તો ત્યાં જ ખાવાય નહીં આવતી. એ રાજભા, આ તો આપણે
હા, એટલે બોગા જ પડો, કોક હોબળી જાય, બધા હોય કણ આવશે હમણાં તો આવું શું નાટક કરી નવા નવા.
એ તો કોઈ નાટક નહીં. આપણે તો આપણે ખેતરમાં તો કોઈ વપરા ના, આપણે બે જણા છો, આપણે તો તો તપેલું મેલો, ડોશી છે ઘેર.
ઓવે હા, ઓવે પેલું ધોતી સંભાળજો હળગા ના.
એ ધોતી તો નહીં હળગે, એનું તમે ટેન્શન ના લો. ને હું કહું રાજભા,
હા, આવા તપેલું મેલો હોલવાઈ જાય.
તપેલું નહીં, હું કહું આપણે ડાયરેક્ટ મેલી જ દેવું તપેલું.
મેલ દો તા.
રાજભા લો પકડો, મેલો.
હા, પકડવા હોય મેલ દો કી હોય.
પણ તમે ચૂલો તો ને એનો કરો.
હું તો રહોડાને બનાવી દીધો.
રાજભાન તો પકડતા આવડે છે કે નહીં આવડતું?
હું તો કદી આવા નાટક કર્યા યાર તમારા જેવા તો પછી.
એવું છે રાજભા?
હા,
બોલો, કેટલું પાણી વેડવાનું અંદર?
હું કીધું તો તો મને બનાવતો નહીં આવડતું. એ હું શું કહું,
બા બોલો.
લા ગાજર સસ્તા મળી તે કાલ તો લા પેલું હલવો બનાવશે.
રાજભા, આપણે હાલ ગાજરનું નહીં કરવું, આપણે આ મેગીનું કરો.
હા હા, કાલની વાત કરું હું,
કાલ તો પછી પ્રોગ્રામ બીજો કરશે આપણે, ગાજરનું કરીએ.
ગાજરનું કરીએ. હું કાલ લાવું ગાજર.
હમ રાજભા, ગાજરનું કરીએ, પણ હાલ તો આપણે ઓનું કરવું પડશે.
હો હા,
તો કે આજે બધું જ કમ્પ્લીટ કર્યું છે.
ઓ એટલે આપણે ચા નહીં મેલવાની.
તમે એમ કરો,
તમે પોણી ચમ આટલું વેડ્યું હોય?
થોડું વધારે વેડી દે એવું હતું.
આ વેડ્યું.
રાજભા લો, મેગી તો જો અલગ અલગ બે લાવે છે, પણ અલગ અલગ મેગી.
હા, ઓ એ તો તમે હાલ કીધું ને પેલું અલગ સ્વાદનું હોય ને,
અરે મસાલાવાળી છે આમ, અરે સવા સ્વાદવાળી છે.
સ્વાદવાળી.
હમ ના રાજભા,
એટલે તમે તો ડીશો બીસો બધું લઈ દીધું, પણ બે લાવી હતી કે આટલી બધી શું લેવા લાયા?
આ દિવસે તો આપણે જેમ ખબર ને
કોઈક આવશે તો આલવી પડશે.
રાજભા, કોઈને આલવું નહીં.
હા હા,
આ ડિસ્પ્લે ડીશો રહી ને એ બી આપણા બે મતલબ જ લાવ્યો.
હું ઓછો હંતાડ દેવો, કાલ કોમા આવશે, કાલ હલવો બનાવો છો.
કોઈક આપણે ફીરથી બનાવવાનું હોય અંતાવા નહીં આપણે. રાજભા,
હા
એક વાત કહું તમે, કોઈ ના કહું તો કહું
બોલો, મારે લે કેવું પડે કોકને.
તો ડોશી રે ને એને મને વિલન વિલન મારે.
હા, હટ માઈક આંગલી ચમ.
પણ રાજભા, વાત એવી હતી ને,
હા, શું હતી એવી વાત તો?
હું ડોશીને કીધું હતું કે આપણે ભજીયા કરવા છે.
હા, ઓય ડોશીનો ભજીયો કરો તો તાણ તાણી ખાવા બનાવે તો એમાં બોલ્યા મારા તમે.
ના, ડોશીને નહીં, આપણે ખાવા બનાવવા હતા. ડોશી તો કે એમ કીધું કે ભજીયા નહીં બનાવે, કે હમણાં તો બનાવ્યા છે.
હા, એવું કે તમને કેટલો હવા થાય છે ભજીયાનો ભજીયાનો?
હમ તો રાજભા,
ગામમાં જઈને ના ખાતા વીસ રૂપિયા સો ગરમ મળે.
વાત તમારી સાચી, પણ હા હા
હા અંગુબા, કાલ તો ગામમાં જ આવું.
કેમ જાવ ગમે તમારે?
ગામમાં કાલ ગાજર લેતા આવું અને હલમ રાખ્યો પ્રોગ્રામ રાતે.
રાતે રાખી દે, કાલ રાતે રાખી દઈએ.
કોણ ગાજર હું લાવું, ખોટ ને બધું તમારે લાવવાનું.
એ બધું હું લાવું, ખોટ લાવું,
પછી ડોશી ઘેર મારે ના.
ડોસી તો હોય નહીં કરે.
શું કર્યું ભાઈ, પેલા ભજન પ્રોગ્રામ કેન્સલ આવ્યું
ના ભજીયા તો આવી એકલા માટે હું કરું?
એવું તે ગો એવું
હમ મારા ખાવા જોઈએ વધારે, હવે વીસ રૂપિયા ભજીયા તો મારા એક છોકરું જ ખાઈ જાય.
પેટ છે પતાર છે.
તમે તો રધા આપણા એ બધું કેન્સલ જ રાખવું છે.
હા, આ હળગાવો, બેઠા બેઠા હળગાવો કીધો
હા રાજભા, તમે તો કોઈ માણસ છો, આ પોણી તો જોતા જોતા નહીં તમે તો.
તો શું ઢોર લાગો તમે?
આમ ચેક બેક કરો આપણે દારૂ બધું કેટલું.
તો મને નહીં આવડતું એ તમને કીધું તો હતું મેં.
હા તમે ઓછું રાખો હારું લાકડા ભાગવાનું.
વધારે ના હળગાવાય?
હળગાવાની વાત નહીં, પોણી ગરમ વધારે થઈ ગયું છે, આના અંદર બધું ઉડી ઉડીને અંદર પડે છે.
ઓ એવું એક કામ કરો, આ મેગી તોડો લ્યો, આ મેગી તોડો.
હે રાજભા, આપણે મેગી નહીં તો નહીં મારી વાત બ્રો, અને આપણે ઢોકા તો સીબું નહીં લાયા.
હા, એ શીબું બીબું ચાલે હવે બીજું તમે થોડી વાર આડા પડી જાજો ઉપર.
અને તો ફટાફટ મેગી નાખો છું.
જલ્દી જલ્દી નાખો, પાણી ઉકળી ગયું હોય. આ મસાલો મસાલો ના નાખતા મોય,
આ કાળા મોઢા તું મસાલો કાઢજે પેલા, અંદર ડાયરેક્ટ નાખતો ના
એવી તો ખબર પડે. હ પેલો ચમચો ચમચો કીધું લાયા
હોય. આમ ચમચો તો મારા બાજુમાં જ છે.
ચો સર, પણ કાઢો બહાર અંદર ગાલી રહ્યા હો.
હા હા રે ચમચો કાળા મોઢા તું આમ લગડવાનું કર, આ તું લગડવાનું કર. મેગી આપણે કમ્પ્લીટ કરવાની છે, કે પેલો પેલો મોટા માથાળો આવશે ને, આપણે બેવાના જ ખાવાની છે.
થઈ જા થઈ જા. ઓ એટલે આ મોટા માથાના નોંધ ના લેશો
કોઈ એમ તો પેટ મોટું છે,
એવું. તમે ક્યાં જોયું?
હું જોઈ દઉં. સદભા આ મોટા માથાળા તો કેવું નહીં આપણે, હું તમે હળગાવ નાખો.
હમ એનું લે કેવું છે ઓછો તમારે નવું હગું થાય તે બધું કે હોય ને.
અરે કાળ મોઢા, આ મેગીમાં તો પોણી તોડવાની છે.
આના મેગી નહીં તોડવાની, ઘેર લઈ જવાની છોકરો માટે.
કાળ મોઢા હું હાલ તમે ના તોડો, આ પોણી ઓછું છે અંદર.
હા તણ
અને
અલ્યા કોઈને પાણી વળ્યું શું દેતવા હળગહન? ક્યાં બેઠા છે? ઓહો, મંગો ના તો રાજપાલ.
લ્યા આગેવાન
એટલે શું આ શું ધંધા આદરે એ બધા લે?
તો નીકળે રાતે તમે.
હા હા અગેન
ઓહ, આવું કરો તમે અત્યારે અડધી રાતના હોય કણ?
આ તો ખેતરમાં વોટર ઘેર ગયા હતા, પણ ઘેર
હા, અને તમે લેટવા વેળા તો ભૂલ્યા ના બે જણા હો.
આ તો વળી વિચાર કીધું રાખી દે પ્રોગ્રામ તો રાખી દીધો.
પ્રોગ્રામ હતો બદલ્યો.
હવે તમે આવ્યા ના બે જોતા ને તમે ખાઈ લ્યો થોડું.
મારે તો ખાવું નહીં, હું તો ખાઈને આવ્યો છું.
હા ખાઈ લ્યો ભલા મોણો થોડું.
ચમ ઘેર આ તો ડોશીએ રોજી નતું શું?
એટલે એમાં કેવું હતું ખબર હે, મંગુભાઈ ઘેરથી આજ ગયો તો પિયર
હા, એવું અમે એને ડોશી તો ચો અમે ત્રણ દાડા હોય હોય તો મહિનો એને પ્યોર હોય છે.
એવું.
હા, અલ્યા આ મંગલાન કાલ શું હતું લે?
અને
તાર ડોશી ચમ કાલ મારતી લે વેલણે વેલણે?
ડોશી તો મારતી એ હું ઘેર જતો ને ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો.
હા, અમે લેટવો તો છે, મને ખબર કીધું આ કોઈ ખાવાનું માથા કૂટે જશે. આ અમે લેટવો છે, એક દાડો ભજીયા બનાવવાનું, એક દાડો કોઈ આ બનાવવાનું, પેલું બનાવવાનું, એમ કરી કરીને ડોશી રાતની માર ખાઈ ખાઈને માર ખાય છે ને કોઈ ડોશી બનાવી આવતી તો છે નહીં.
હા પણ
મંગુભા માઈક આંગલી પાછે હે કોક
તેમ આમ આવકે આવા છો લેટવા,
પણ શું કર,
કોક સમજણ આવજો થોડી.
આ ઘેર હરખાઈ ના ખાવાનું તે હોય ખેતરમાં ઠેઠ લઈને આવ્યા છે. એટલે આ શું બધું બનાવી લે? આ ઈયળો જેવું લે.
અને આગેવાન આ મસાલો બધો નાખી દેવાનો.
આ તો ઈવાનો નહીં
આ તો આ શું છે? આ ઈયળો જેવું અધા કરજે થોડું ચમચેથી, હું જોઉં છું આવું.
હા આગેવાન,
હા,
આગેવાન, આ
આ મસાલો બધો નાખી દેવાનો.
હવે હું તો આ પહેલી વાર ભાડ્યું છે.
તમારો
આ શું છે આવું?
શું વાત કરો છો
આ નરી આ નરી પેલી ઈયળો જેવું છે લે.
આ જો
આ તો
ઈવાનો નહીં.
તમે?
તા શું છે?
વઠે વઠે બનાવીને ખાતા દશો કે આવું?
તમે હવે ખાવાના
હું તો આ જો એટલે કેવું છે આ તો.
આગેવાન, અમારા હાથની તમે એક વખત ખો હારી.
હમ
આ ઓને ચાઇનીઝ નૂડલ્સ કહેવાય,
અરે મેલ મેલ બધું આ કેવું છે બધું?
આ આ ચાઇનીઝ નૂડલ્સ બનાવ્યું મેં.
ચાઇનીઝ ચાઇનીઝ કહેવાય.
આ ચાઇનીઝ નૂડલ્સ ડોહો છે, પણ બધી ખબર તો જબર પડે. હે હા ડોહા,
તો પછી
ના બોલો
ખબર તો જબર પડે છે.
આગેવાન, આ વગડામ તો માટે બનાવીએ મેં ખબર હે?
હા હા
આમ તો ઘેર તો
આમાં કેવું છે ખબર, ઘેર પ્રોગ્રામ બનાવીએ પણ એમાં પબ્લિક વધી જાય અને
હા,
પબ્લિક વધી જાય ને સારું
પછી ખાવાની મજા આવતી નહીં.
એવું છે.
ઓવે
ખાવાની મજા નહીં આવતી આગેવાન.
ના એ બગડે તો કોઈ આવશે નહીં, પણ અત્યારે પેલા બે બે જણા નાબવાનો ટાઈમ થયો.
કોનો
પેલો મોટા માથાળો ને દોઢ ફૂટીયો બે જણા ખેતરમાં જવાનું કહેતા હતા.
એવું?
ઓવે એ લાગા હોય તો એને જ નીકળી છે હમણાં.
મંગુભા
આગેવાન તમારે ખાવું હોય તો બેહો, અમે છે ને આ તે પેલું રહ્યું ને સાઈડમાં ઉતારીને મિલશે.
હા હા હા
તને ખબર હે?
હા,
તમે ઠરશે તાણી અમે ખાશું આગેવાન.
ઠરવા નહીં દેવાનું, ગરમ ને ગરમ ખાવું પડે.
ના મારે
તો
મારે તો ખાવું નહીં, તમ તાર બે જણા ખો.
જા બેહો કે ખાઈને જો થોડું
ના મારે જ આવું ખેતર, મારે ઓટો મારતા આવું ખેતરે.
આગેવાન
પોણી વળી હોય
ના પોણી નહીં વળ્યું, ભૂંડ આવે છે તે કયું ઓટો મારતા આવું.
એવું એમ?
આવું તમે તાર બે જણા ખો તાણે. હો એ સારું.
સારું તાન જો.
અને પછી ખાઈને ઘેર જતા રહો, ટાઈટના ઠરી જાહો.
ઓવે.
એટલે મને તો જવા દે ખેતરમાં, ઓટો મારતા આવું. આ કયો વળી પાછો હોમો ધક્કા હે.
અરે આગેવાન,
એટલે આ મોટા માથાળા તો હેડ્યો હતા અડધી રાતના.
હા હું ઘેર જાઉં છું ખેતરમાં.
અને ચો ગયો તો એ ઓટો ના મારે, મારા ખેતરમાં ભૂંડ ભૂંડ તો નતા કે?
ના કશું નતું, બધા ઓટોમાં આવી ના હું.
એવું છે એમ?
હા ઘેર હવે
તે હવે તો હેડ્યા ઘેર રોટલા બોટલા ખાધા કે નહીં?
રોટલા ઘેર જઈને ખાવા તાણ હવે.
તો ઘેર નહીં જાવ. એક વાત કહું, પેલે કણ પેલો મંગલો અને પેલા રાજભા નહીં, બે જણા મારા આપણે કોઈક ઈયળો જેવું લાવે અને સુલા ઉપર એ ખેતરમાં બેઠા બેઠા બનાવે છે કોઈક ખાવાનું લાયા.
બોલો ને. હા વાહ વાહ,
મને તો ખબર નહીં શું હતું એવું. મને કે તમારે ખાવું, પણ મને તો જોઈને જ ગમ્યું ના ખાવાનું.
એવું છે?
પણ તને ભાવતું હોય તું જાય કણ.
જવું પડશે કે ભૂખ લાગી છે હવે.
હા તો એરા બે જણા
આટલા આટલા વાગે ડોશીને હુઈ જશે
એ બે જણા એ કણ બેઠા બેઠા કોક બનાવે મારા બેટા, જબરું હતું કોક લે.
તો જવું તો
આમાં ઊંચું કરીને તો લોબુ લોબુ થતું હતું.
એવું તો મારું જોવું તો પડશે.
ઓવે તે મને તો સારું ચિત્રી સાડી મૂક્યું, મારે તો આવું ખાવું નહીં.
એવું?
હા આખું તપેલું ભરીને બેઠા બે જણા છે અને આટલું બધું બનાવ્યું છે.
હા
અમે બે જણા ધડાના તૂટી ગયેલા છે, લેટવા છે.
તો આપણો ભાગ તો પડવાનો જ છે. તો
આ ઘેર ઘેર ખબર ના પડે એટલે ઈકણ છે. અને તારું કોઈક નોમ લેતા હતા કે પેલો મોટા માથાળો લેટવો ભાડી ના જાય કે સારું હોય.
શું કહેતા હતા?
પણ તું મને હોમો તો મારું નામ લેતો ના કે આગેવાને કીધું એવું કહેતો ના પાછો.
એવું છે? ના ના, તમારું નામ તો ના લઉં.
ઓ જા, જાવું જા, જલ્દી જા.
હા, હું જઉં તને કયો ને.
હા જા.
હા, જવું પડશે હવે. હેડો. એ મંગલા,
લ્યા મેં કાંઈ શું તમને ખાવાની
મેં કાંઈ એટલે તને હું આવ્યો તો.
એવું તો ઘેર જતા રહો સીધે સીધા હોય છે, ભાગ ભાગ કશું મળશે
ઓવે ના, માં તો ખાવું જ છે.
તમે જેવા આવ્યા ઘેર જવાનું કરો.
નહીં.
ચમ?
કોઈ મહેનત અમે કરી લાયા બધું અમે નહીં, તમે ખાવા આવો તો ના ચાલે આવું તો
તમે
પણ થોડું ખાવા હાલો, પછી ડોશી હુઈ ગઈ છે માર ઘેર.
ના મેળાવો. હું અવાજમાં બેઠો ઘેર જતા રહો કે યાર.
એટલે હાલો થોડું યાર.
ત્યાં ના મળે આવી રીતના. ત્યાં અમે દોઢસો દોઢસો રૂપિયા લાયા, કોમ કોઈ દોઢસો રૂપિયા આલજો ભાગ તમને આલી દે તમારા ભાગ.
પણ દોઢસો રૂપિયા હોત તો હું બનાવી નાખો તમારા પાસે હોત.
તો ને ઘેર બનાવીને ખોજો,
આ તો જો તમે બનાવી ખાવ હોયથી ઊભા થઈ જજો હો.
લે તમે હાલો, લે તમને ભાગ આલ્યો હું.
લાવો તે ભાગ,
પૈસા લાવો,
પણ કાલ બાલ આલું છે નહીં ચાલે
એ તો કાલ આવજો ખાવા જો.
કાલ આવજો. જો
એવું?
હોવો જો
એડવાન્સ કરજો.
મારા આ મંગલો ના બે પછી મારે જવું જ પડશે, કોક કરવું પડશે મારે.
તો જો કે આવી જવું ખાવા મફતનું.
મફતનું ખાવા આબુ છે.
મંગુબા ઓનો જીવ નહીં હારો, એ કોમ કરો એ જ કરવું તો ચોટી ગયું બધું.
હા હા, થોડું ચૂલા નાખી દેજો. આપણે તો ડીશે બીસે લાવ્યા હોય બધું. શું કરજો ખબર?
લાય હાલ્યો ડીસમ કાઢો હેડો તને કોઈક પાછું બીજું કોઈક આવતું રહે.
ના આપણે
હું ના
હા, મને હાલ્યું નહીં ને, મારા કોકને લઈ આવવું પડશે ને. તારા હાલસીને મારા બેટા મને કાઢી મેલ્યો, બે થાપા મેલી મને તો કાઢી મેલ્યો. હા, જવું તો પડશે ને, કોકને લઈને આવું. તાણે મને એ ખાવા મળ્યું સારું હતું. એટલે તોર ફૂટ્યા તો હેડ્યો
હા, અરે સીતામાં ઓટો મારવા જતો હતો.
ખેતરમાં ઓટો મારવા જયું તું?
હા, હોવે.
એવું? તું ખાઈને આવ્યો?
ના, ભૂખ નથી લાગી.
કેમ ભૂખ નથી લાગી?
ના.
તો હવે તાણે એક મારા મારા ઘરે આવવું પડશે તાર ખેતરમાં જ.
ચોય ચમ?
પેલા ડો મંગલો ને મંગલો મંગલો પાર્ટી કરી છે.
હા, એવું છે એમ?
ઓવે હવે તાણી ભૂખ મને લાગી, હું જ્યાં પણ મને ના આલ્યું.
લડો, અમે ભૂખ લાગી જ છે હવે. લડો, આ બેઠા હીરા જ છે ને.
આ રહ્યા, આ મંગલો બેઠો.
એટલે આ મોટા માથાવાળાને તો શું કરવાનું યાર. કોને લઈને આવેલો તું?
એટલે તને કીધું તો સમજણ ના પડી.
દોઢ પીટે હું લઈને આવ્યો, અંગાત લઈને આવ્યો તું
ના વળી દોઢ પીડી આવી અંગાત.
તો મને ના આલ્યું તાન તમે તાન
તો બને બને ખોકી ઘેર તમારે ડોશી કો બની છે.
મને મને ચોખો.
બેહો.
આ તો તમે આ તોતે બાળા રાખ્યું છે, આમ નાખો શેટું નાખો, આમ
મંગુબા આ તો ખાલી ખોટો ભંગ પડાવી
આમ શેટા બેહો, શેટા બેહો આમ.
એવાને આપણે તોડી નહીં આવી એને ગાડી મિલ દે.
તો કાઢી મેલો, હું તો ભાગ નહીં હાલવાનો મારામાંથી. એ
જો તમારામાં ખાવી હોય તો બે બેવાને પચાસ પચાસ રૂપિયા લાવવા પડશે ભાગ.
હા હમ હાલ તો કોઈ નહીં.
આ વાના નોમનું ચૂલામાં નાખ્યું તું, પેલા નોમનું નાખી દો લ્યો.
બેવાનું નામનું તમારે બેસી રહ્યો બે આશીર્વાદ. અમે બે ના રહ્યા ને બેઠા બેઠા ખાઈ, પણ થોડું આટલું નહીં હાલે.
ના હાલું તો પડશે જ.
ભાગ હાલશે તો મળશે, ભાગ નહીં હાલે તો નહીં મળે.
હા, પૈસા આલશો તો મળશે, નક નહીં મળે.
ના ના તમને હાલું તો પડશે જ.
પણ લાવો ભાગ લાવો કે.
ભાગ તો કાલ તમે પૈસા લઈ જાજો, કાલ હાલ દીજો પૈસા તમને.
ભાગ લાવો તો કાલ ખાઈ જાજો,
હા, કાલ તો હું બીજું બની આલશું, મેગી ને બેગી બધું બની આલશું.
હવે કાલ ખાઈ જજો,
જો
ના ના પણ મારે તો આજે જ ખાવું છે.
તો ડોશીને કો બની આલે ઘેર
આજ નહીં મળે.
પણ ડોશી નહીં. એટલે લાવો કે લ્યા.
લેજો, લ્યો હાથ કરો.
એટલે હાથમાં નહીં ડીશમાં આલો યાર.
તો ડીશમાં એ ડીશમાં ના હાલતા યાર, નવી નવી ડીશો બગાડો હો.
અરે
એમ કરો,
તો ડીશ તો તાર શું શોકેસમાં લાવી છે?
લાવો નહીં યાર,
આની ચાલતી ચાલશે.
ના ના એમાં ટીવી નહીં તમારે એટું ખાવાનું.
આ ઠેલી ભરી લાવ.
મોટા માથા પૈસા હાલવા નહીં તમારા,
તો જોજો, માજીને ખાવું ગરમ ખાવું યાર.
આલવી નહીં આલવી તમારે?
તમારે હાલવી કે નહીં હાલવી વાત કરો પેલા.
ખાવી તો ખો નીકળો અંગો.
નહીં હાલવી તો હવે હવે અમુદ નહીં હાલવી.
હે બધા હવે એમ જો કોણ થાય આલો થોડી
ઓયથી ઊભા થઈ ગયો, નહીં હાલવી જો.
એટલે દોઢ ફૂટ્યા કાઢ.
એ હાથ ના ડાલે.
આ તો બેસી જશે. ઊભી થા, હાથ ના હાલ, પૈસા હાલવા બોલવા નહીં. લે થોડી હાલજો. હું
પૈસા પા જોયું, પૈસા જોઈ છે, કીધું જ છે કાલ લઈ જાજો.
સારું, કાલ આવીએ ઘેર લેવા.
હા તમે બસ આટલે આપણે બેવન બદલે બનાવીએ.
એટલે દોઢ ફૂટિયા એટલે આટલામાં તો આપણે બે જણ શું થાય લ્યા?
હા, મારે તો ગોતેરા અટકી જશે આટલું તો.
એટલે આટલું તો મારા પેટમાં નહીં પોકે.
એવું છે એમ?
હા તો તું શું ખાય?
તેમ તો ચેવડું મોટું પેટ લઈને આવ્યો છો.
એટલે પેટ તો આટલું પણ ખાવું તો પડે જ કે. આટલું
હા તો ખાઈ લ્યો કે આ
અલા મોટા
આટલું તો મારે એકલા.
લેજો, લ્યો
માથા તારા પૈસા હાલવા નહીં શું?
લે
બસ બધા બસ ના લો,
એટલે આટલું તો મારા મોઢામાં મેલું તો પટી જશે
લે
અલ્યા તું આ તો મોઢા
યાર. હું
લઈ લેજો, આ ડીશ બીશ લઈ લેજો.
મેલો પટી જાય લે.
લાવજો ડીશ લાવજો, હમણાં એ લઈ લ્યો. પૈસા પૈસા હાલવા નહીં, ખાઈ લો જે મળ્યું
એટલે લ્યો આ પણ આ તો આ તો મારા પેટમાં એકલું જતું રે.
તો પૈસા હાલા તા.
પૈસા એટલે પણ કાલ લઈ જાજો પૈસા, તમે ના પાડીએ છીએ યાર.
આ જે મળ્યું ખાઈ લો.
એટલે દોઢ ફૂટિયા મને તું વાતે વાત કારણ કે આટલા બેને આપણે પેટ નહીં ભરાય.
હા હા, એટલે મારા ગોતેરા મેં નહીં પકડી યાર.
એટલે કોચડાને મારા પેટમાં નહીં પોકે.
હું એવું છે એમ?
ઓવે તું વાતે વાય દોઢ ફૂટિયા,
સારું
વાતે વાય પેલા હોય.
યાર, હાલો કે યાર, હું આટલામાં તો શું થશે યાર?
એટલું ખાઈ લો મોટા માથાડા દોઢ ફૂટ્યા બે જણા ખાઈ લો, જે મળ્યું ખાઈ લો. એક તો પૈસા હાલવાના નહીં, મફતનું ખાવું છે અને આવી જાય છે ખાવા.
રાજભા.
એટલે દોઢ ફૂટિયા હું જઉં ત્યાં ઘેર હવે.
હા સારું.
હા હા.
સારું જો, સુખ શાંતિ તમે તાર.
આ મારું પાંચસો પાટણ. હા.